અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં નડ્યું વાવાઝોડું. ભારે પવનને કારણે મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ મચી હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ આવ્યું વાવાઝોડું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં હાજરી આપવાના હતા. વાવાઝોડાને કારણે CM Bhupendra Patel Bayad circuit house ખાતે પહોંચ્યા હતા. 108 યુગલોને આશીર્વાદ આપવા જવાના હતા સીએમ. એકાએક રાજ્યમાં વાવાઝોડું સાથે તેજ પવન, કરા સાથે વરસાદ પડી રહ્યો છે, ત્યારે અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં વાવાઝોડું નડ્યું હતું. ભારે પવનને કારણે મંડપ ઉડ્યો હતો, ત્યારે લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ભારે પવનને કારણે લોકોમાં પણ દોડધામ મચી ગઈ હતી, મંડપ ઉડ્યો હતો. અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં વાવાઝોડું નડ્યું હતું. ભારે પવનને કારણે મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ વાવાઝોડું આવ્યું હતું. કરા સાથે કમોસમી વરસાદની એન્ટ્રી. રાજ્યમાં જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા 3થી 4 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, તે પ્રમાણે જ વાવાઝોડા સાથે જોરદાર પવન અને કરા સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં વાવાઝોડું નડ્યું હતું. ભારે પવનને કારણે મંડપ ઉડ્યો હતો, લોકોમાં દોડધામ મચી ગઈ હતી, ભાગદોડ મચી ગઈ હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ આ વાવાઝોડું જે છે આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં હાજરી આપવાના હતા, પરંતુ વાવાઝોડાને કારણે CM Bhupendra Patel Bayad circuit house ખાતે પહોંચ્યા અને 108 યુગલોને આશીર્વાદ આપવા જવાના હતા સીએમ. અરવલ્લીથી સમાચાર. અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં નડ્યું વાવાઝોડું. ભારે પવનને કારણે મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ મચી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ વાવાઝોડું આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં હાજરી આપવા માટે આવવાના હતા. અરવલ્લીથી સમાચાર. અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં નડ્યું છે વાવાઝોડું. ભારે પવનને કારણે મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ મચી હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ વાવાઝોડું આવ્યું. અરવલ્લીથી સમાચાર. અરવલ્લીમાં બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં વાવાઝોડું નડ્યું હતું.
ભારે પવનને કારણે મંડપ ઉડ્યો હતો, લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ વાવાઝોડું આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હાજરી આપવાના હતા. અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં વાવાઝોડું નડ્યું. ભારે પવનને કારણે મંડપ ઉડ્યો, લોકોમાં દોડધામ મચી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ વાવાઝોડું આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં હાજરી આપવાના હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં વાવાઝોડું નડ્યું હતું, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે ગયા રાત્રિએ જે ભારે પવન અને વરસાદ ત્રાટક્યો છે, જેના કારણે ગત દિવસે બાયડના રડોદરા ખાતે એમએલએ ધવલસિંહ ઝાલા દ્વારા 108 સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આ વાવાઝોડું છે તે ત્રાટક્યું હતું અને વાવાઝોડાની અંદર જે મંડપ હતો એ મંડપ પર ઉડ્યો હતો અને ક્યાંક ને ક્યાંક દોડધામ પણ મચી હતી. પરંતુ મહત્વની બાબત એ છે કે આ જે વાવાઝોડું ત્રાટક્યું એના પહેલા જે 108 નવદંપતિ હતા તેમના લગ્ન સંપૂર્ણપણે થઈ ચૂક્યા હતા. ત્યારે બીજી તરફ કહી શકાય કે જે પ્રકારે વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે જે મંડપ હતો એ મંડપ પણ ઉડ્યું હતું. આ જે સમૂહ લગ્નની અંદર ખાસ કરીને સીએમ હાજરી આપવાના હતા અને નવદંપતીને આશીર્વાદ આપવાના હતા, પરંતુ જે પ્રકારે સાંજના સમયે આ વાવાઝોડું ત્રાટક્યું હતું, જેના કારણે સીએમ સીધા સર્કિટ હાઉસ પહોંચ્યા હતા અને ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે તેઓ નવદંપતીને આશીર્વાદ આપ્યા ન હતા, પરંતુ સીધો કાફલો ગાંધીનગર જવા રવાના થયો હતો.
હિતેન્દ્રજી, ખૂબ જ ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે 3થી 4 દિવસ, ત્યારે અરવલ્લીના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે કરા સાથે?
જી, ચોક્કસથી અરવલ્લીના તમામ તાલુકાની અંદર, જેમાં મેઘરજ, બાયડ, માલપુર, ધનસુરા, ભિલોડા સહિત વિવિધ તાલુકાઓની અંદર હાલ તો ભારે વરસાદ વરસ્યો હતો પવન સાથે અને ક્યાંક વીજળી પડવાની પણ ઘટનાઓ બની હતી. બીજી તરફ ખેતી પાકને પણ હાલ તો નુકસાન થયું છે તેવી વાતો સામે આવી છે, જેના કારણે ખેડૂતોની અંદર જે પ્રકારે હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે હજુ પણ 9 તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને જો આગામી સમયની અંદર ભારે પવન સાથે વરસાદ વરસશે તો હજુ પણ ખેતી પાકને નુકસાન થઈ શકે છે. જી.
હિતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
અરવલ્લીના બાયડમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં વાવાઝોડું નડ્યું હતું. ભારે પવનને કારણે મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. 108 યુગલોના લગ્ન સંપન્ન થયા બાદ આ વાવાઝોડું આવ્યું હતું.